Kataniya, full time secretary, senior civil જજ અને એડિશનલ ચીફ જ્યુડિશિયલ મેજિસ્ટ્રેટની કેડરમાં જિલ્લા કાનૂની સેવા સત્તા મંડળ રાજકોટ ખાતે ફરજ બજાવું છું. નામદાર નેશનલ લીગલ સર્વિસ ઓથોરિટી, નામદાર સુપ્રીમ કોર્ટ ન્યૂ દિલ્હીના માર્ગદર્શન મુજબ ગુજરાત રાજ્ય કાનૂની સેવા સત્તા મંડળની અનુસરામાં જિલ્લા કાનૂની સેવા સત્તા મંડળ રાજકોટ દ્વારા બે હજાર પચીસની આજરોજ ત્રીજી લોક અદાલત બાર સાત બે હજાર પચીસના રોજ જેનું આયોજન થયું છે, તેનું ઉદ્ઘાટન નામદાર મુખ્ય જિલ્લા ન્યાયાધીશ અને ચેરમેન જે આર શાહ સાહેબે દસ ત્રીસ કલાકે કરેલ છે. છેલ્લા બે મહિનાથી સતત પ્રી સિટિંગ કરી અને જુદી જુદી વીમા કંપનીઓ, જુદી જુદી ફાઇનાન્સ કંપનીઓ તેમની સાથે બેઠકો કરી, પક્ષકારોને કોર્ટમાં બોલાવી અને તેમની સાથે સમાધાનરૂપી કેસોનો નિકાલ થાય તે અંગે સખત પ્રયત્નો હાથ ધરવામાં આવેલ છે. અને એના ફળ સ્વરૂપે આજરોજ મોટર અકસ્માત વળતરના કિસ્સાઓમાં ત્રણ કિસ્સા એવા છે કે જે મારે આપને જણાવવા જરૂરી છે, જેમાં અકસ્માતમાં ભોગ બનનારના વારસદારોને વીમા કંપનીઓ દ્વારા એક કેસમાં રૂપિયા એંસી લાખનું વળતર ચૂકવવામાં આવેલ છે, જ્યારે બીજા એક કેસની અંદર ગુજરનારના વારસદારોને પંચોતેર લાખનું વીમા કંપની દ્વારા વળતર ચૂકવવામાં આવેલ છે અને ત્રીજા કેસમાં વીમા કંપની દ્વારા ગુજરનારના વારસદારોને સડસઠ લાખ રૂપિયાનું વળતર ચૂકવવામાં આવેલ છે. આ લોક અદાલતનો ફાયદો એ છે કે લોક અદાલતમાં આવા કેસો સમાધાનથી જો નિકાલ થાય તો એની ઉપર અપીલ થતી નથી અને વીમા કંપનીઓએ પણ આ કેસની ટ્રાયલ લાંબો સમય ન ચાલે એટલે વ્યાજમાંથી મુક્ત થઈ શકાય છે અને લોક અદાલતમાં ફેસલ થયેલ કેસો ઉપર અપીલ થતી નથી, જેથી સમય, પૈસા, નાણાં તમામ વસ્તુનો વ્યય થતો અટકે છે અને લોક અદાલતમાં બંને પક્ષકારોનો વિજય એ અમારો મંત્ર છે. એ થકી આજરોજની લોક અદાલતમાં કુલ અમે છત્રીસ હજાર સાતસો ને દસ કેસો મૂકેલા છે અને પૂરા દિવસમાં એક પણ કેસ દાખલ આજે રજા હોવાથી થશે નહીં, પરંતુ મોટી સંખ્યામાં રાજકોટ જિલ્લાની તમામ અદાલતોમાં અને એમ ભારત દેશની દરેક કોર્ટમાં આજરોજ લોક અદાલતમાં કેસોનો સફળ નિવેડો.